કચ્છ માંડવીના મેરાઉવાડી વિસ્તારમાં નંબર 3 પંચાયતી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
એટલે મારું નામ પટેલ વિરલકુમાર ભાઈલાલભાઈ છે. હું અહીંયા એટલે મારી શાળા શ્રી મેરાઉ વાડી વિસ્તાર પ્રાથમિક શાળા નંબર 3માં છેલ્લા 8 વર્ષથી હું અહીંયા નોકરી કરું છું અને મારી સાથે જે શિક્ષિકાબેન છે એટલે પટેલ રોશનીબેન, જે છેલ્લા 2 વર્ષથી મારી સાથે છે. અને એટલે અમે અહીંયા જે બાળકો ભણવા આવે છે એ બાળકો અમારા જ છે એવું સમજીને અમે આ એક શાળાને અમે એક ઘર તરીકે રાખ્યું છે અને ઘરમાં બાળકને જેટલી મુશ્કેલી પડતી હોય એને નિવારવાનો. એટલે મારી શાળામાં કુલ 33 વિદ્યાર્થીઓ છે, એમાં 19 છોકરીઓ છે અને 14 છોકરાઓ છે. અહીંયા એટલે અહીંયા છોકરીઓની સંખ્યા વધુ છે અમારે. એટલે મોદીજીનો એટલે આપણા વડાપ્રધાન જે મોદીજીએ જે સૂત્ર આપ્યું છે કે બેટી પઢાઓ અને આગળ વધાવો, એમ અમે પણ એમ માનીએ છીએ કે બેટીને આગળ વધારો.
સાહેબ, મેં જોયું આજે આ શાળામાં નવું બિલ્ડિંગ બની રહ્યું છે, પછી અહીંયા જોડાયેલું છે અને સમાજને છે તે આગળ વધવામાં આગળ હોય છે. તો કોઈપણ જ્યારે પુરુષ આગળ વધતો હોય ત્યારે સ્ત્રીનો અગત્યનો રોલ હોય છે. તો એમના મિસિસ આપણી સાથે છે, એમની સાથે પણ આપણે મુલાકાત કરશું. બેન, શું કહેશો? આજે ખરેખર ગૌરવ કહેવાય, આ નાના એવા વાડી વિસ્તારની અંદર આપણે જોયું કે આ મોટું એક શિક્ષણનું ધામ મંદિર.
છોકરીને ભણાવો. હવે પુરુષ અને સ્ત્રી વચ્ચે કોઈ ભેદ રહ્યો નથી. સાથે ને સાથે એમ કહું, દીકરી જેટલી આગળ વધશે તો બે ઘર તારકશે, એક છે પોતાનું અને એક જ્યાં પોતે લગ્ન કરીને જાય છે એ પારકું ઘર.
સાહેબ, આ શાળા આપણે જોઈએ છીએ કે પ્રાઇવેટ શાળાઓને પણ ટક્કર મારે એવી શાળા છે. તો આપણે કાંઈ સરકાર આગળ ખૂટતી કડી હોય એ વિશે પણ જણાવશો અને આપને આ જે શાળા છે આગળ વધી રહી છે અભ્યાસમાં, આ વાડી વિસ્તારની અંદર આજે જે આપણી આ શાળા છે એમાં આજે ઘણા બધા બાળકો ભણીને આગળ વધી રહ્યા છે, ત્યારે આપ શું કહેશો?
પહેલાં તો મા ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે 26મી જાન્યુઆરી 75મો પ્રજાસત્તાક દિવસના જો અમારી નાની એવી સ્કૂલમાં એ આવી શકતી હોય તો દરેક કાર્યમાં એ આગળ હોય અને નાના મોટા પ્રશ્નનો સોલ્વ લાવી શકતી હોય તો હું એનો
આ શાળામાં ભણી ગયા છો, તમને કેવું અહીંયા શિક્ષણ મળ્યું છે?
અમને અહીંયા બહુ સરસ શિક્ષણ મળ્યું છે અને અમે આ શાળા છોડી અને ઘણો ટાઈમ થયો, પણ આ શાળા છોડી અને પાછળ પણ અમે આ સ્કૂલમાં પ્રોગ્રામ માટે અને પ્રવૃત્તિ માટે આવીએ છીએ અને 26મી જાન્યુઆરીના પણ પ્રોગ્રામ કરીએ છીએ અને બહુ મજા આવે છે અમને.
અને જે સાહેબ છે વિરલ સાહેબ, એ અને એમના જે ધર્મપત્ની છે, અહીંયા તમને ભણી ગયા છો તો કેવો અનુભવ રહ્યો એમની સાથે?